શંખેશ્વર મુકામે સુવિધાસભર અદ્યતન બસ સ્ટેશનનું ગૃહ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું.
પાટણ જિલ્લાના શંખેશ્વર ખાતે અંદાજિત રૂપિયા બે પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે નિર્માણ પામેલ બસ સ્ટેન્ડનું લોકાર્પણ ગૃહ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું. શંખેશ્વરનું નવીન બસ સ્ટેશન અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. બસ સ્ટેશન ચાર હજાર ચારસો સાઠ ચોરસ મીટર જમીન વિસ્તારમાં અંદાજિત કિંમત રૂપિયા બે પોઈન્ટ સત્તાવન કરોડના ખર્ચે નિર્માણ પામ્યું છે. બસ સ્ટેશનમાં કુલ સાત જેટલા પ્લેટફોર્મ છે. Passenger waiting area, control room, water room, ladies rest room, parcel room સહિતના નવીન સુવિધાઓ સાથે સજ્જ છે. આ પ્રસંગે ગૃહ અને વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે શંખેશ્વરના દાદાના ચરણોમાં વંદન કરી આશીર્વાદ મેળવી અહીં એસટી બસનું લોકાર્પણ કરતા આનંદ અનુભવી રહ્યો છું. હું શંખેશ્વર તીર્થ ખાતે દેશભરમાંથી લાખો લોકો દર વર્ષે શંખેશ્વર દાદાની ભક્તિ માટે પધારતા હોય છે. જ્યારે હું પહેલીવાર દાદાના દરબારમાં દર્શન માટે આવ્યો છું ત્યારે ગામના આગેવાનોએ મને કહ્યું હતું કે અહીં યાત્રીઓ માટે બસ સ્ટેશન બનાવી આપો, ત્યારે વચન આપેલું કે ઝડપથી બસ સ્ટેશન ખાતમુહૂર્ત માટે શંખેશ્વર આવીશ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન તેમજ પૂજ્ય ગુરુ ભગવંતોની પ્રેરણાથી શંખેશ્વર ખાતે માત્ર દોઢ વર્ષ પહેલા ખાતમુહૂર્ત કર્યું તે જ બસ સ્ટેશનનું આજે લોકાર્પણ કરવાનો લાભ પણ મળ્યો. વધુમાં મંત્રીએ જણાવ્યું કે શંખેશ્વરનું આ બસ સ્ટેન્ડ હજારો યાત્રિકો માટે ઉપયોગી બની શકે તે માટે બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આવનારા દિવસોમાં અમદાવાદ, વડોદરા, સુરત ખાતેથી સીધી શંખેશ્વરની નવી બસોની શરૂઆત કરવામાં આવશે, જેના લીધે યાત્રિકો સરકારી દરે શંખેશ્વર સુધી પહોંચી શકવામાં સરળતા રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર રાજ્યના નાગરિકોને વધુમાં વધુ સેવા કરી શકે તે માટે દાદાના ચરણોમાં દર્શન કરી પ્રાર્થના કરી છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, જિલ્લા પોલીસ વડા વી કે નાઈ, સંગઠનના હોદ્દેદારો, એસટી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, ગામના સરપંચ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Maa News, પ્રહલાદ ઠાકોર, રાધનપુર, પાટણ.
પાટણ જિલ્લાના શંખેશ્વર નગર ખાતે શ્રી શંખેશ્વર મહાતીર્થના દર્શનાર્થે લાખો લોકો દર વર્ષે અહીં પધારતા હોય છે. એ જ રીતે આજુબાજુના ત્રીસ બત્રીસ ગામો માટે શંખેશ્વર બસ સ્ટેશન એ ખૂબ મહત્વનું સેન્ટર તરીકે ઓળખાય છે. ખૂબ મોટી સંખ્યામાં બસો અહીંયાથી અવર જવર કરતી હોય છે. દોઢ બે વર્ષ પહેલાં જ્યારે હું અહીંયા દર્શન માટે આવ્યો હતો, દાદાના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના માંગીને જ્યારે બહાર આવ્યો અને ગ્રામજનોએ માત્ર એક જ માંગણી કરી કે આ બસ સ્ટેશનનો જે ફસાયેલો કેસ છે તેને નિકાલ આવીને અહીંયા ઝડપથી બસ સ્ટેશન બને. તાત્કાલિક પંદર વીસ દિવસમાં ટેન્ડરની પ્રોસિજર હોય, ખાતમુહૂર્તનું પ્લાનિંગ હોય, બધું પૂર્ણ કરીને પંદર વીસ દિવસમાં જ ખાતમુહૂર્ત કરેલું હતું અને માત્ર દોઢ વર્ષની અંદર ખાતમુહૂર્તથી લોકાર્પણ સુધી શંખેશ્વર બસ સ્ટેશન આજે અદ્ભુત બધી જ વ્યવસ્થાઓ જોડે તૈયાર થઈ ગયું અને લોકાર્પણ બી કરી લેવામાં આવ્યું. હમણાં પંદર વીસ મિનિટમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ બસ સ્ટેશનનો લાભ લેતા આપ સૌને નજરે પડશે.